નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાની અંદર જે ખેડૂત મિત્રો લાભ મેળવી રહ્યા છે એવા લાખો કરોડો ખેડૂત મિત્રોના મનમાં અત્યારે બસ એક જ સવાલ છે કે આખીર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? કારણ કે મિત્રો, અત્યારે જે આ સમય ચાલી રહ્યો છે, આ સમય 2000ના હપ્તાનો સમય ચાલી રહ્યો છે. એટલે કે જે 2000નો હપ્તો મળે છે એ 2000નો હપ્તો જે છે એ આ મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં જમા થતો હોય છે. આપણે જો પાછળના જે સમય છે હપ્તાનો એ જોવા જઈએ તો 2000 રૂપિયાનો જે 16મો હપ્તો હતો એ 28 ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. અને જે ચાર ચાર મહિનાનો સમયગાળો છે એ ચાર ચાર મહિનાની અંદર ખેડૂતના ખાતામાં 2000નો હપ્તો જે છે એ 4 મહિનાની અંદર ત્રીજો મહિનો જે આવે એ ત્રીજા મહિનાની અંદર 2000નો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થતો હોય છે. તો જે આ 4 મહિનાની અંદર જે આ ત્રીજો મહિનો છે એ હવે આ જે 2000નો 17મા હપ્તાનો સમય છે અને 2000નો 17મો હપ્તો જે છે એ આ મહિનાની અંદર જમા થતો હોય છે અને થવાનો પણ છે. તો મિત્રો, આખીર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે, ક્યારે જમા થશે એના વિશે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. અને આ 17મો હપ્તો 2000નો ક્યારે મળશે એના વિશે મેં ઓલરેડી એક મારી ચેનલમાં વિડીયો મેં 7 દિવસ પહેલાં અપલોડ કરેલો પણ છે. પણ અત્યારે મિત્રો ફરી પાછું પી એમ કિસાન સન્માન નિધી યોજનાને લઈ અને સરકાર તરફથી એક ઓફિશિયલ અપડેટ આપણને મળી રહી છે, એક ઓફિશિયલ માહિતી આપણને મળી રહી છે. તો એ ઓફિશિયલ અપડેટ શું છે અને એ માહિતી શું આપણને મળી છે અને પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો ખરેખર ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે, આવી તમામ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ તમે કરી દેજો. કારણ કે જો તમે મિત્રો ઓલ પર પ્રેસ કરશો તો હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો બનાવી અને મારી ચેનલમાં અપલોડ કરીશ તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહેશે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકશો.
તો મિત્રો, આપણે અત્યારે પી એમ કિસાન સન્માન નિધી જે યોજના છે એ યોજનાનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એને ઓપન કરી અને હું તમારી સામે એને રાખ્યું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પી એમ કિસાન સન્માન નિધી યોજનાનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે અને આ ટ્વિટર હેન્ડલની અંદર એક નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે અને એ નોટિફિકેશન શું છે તો આપણે એના વિશે જાણીએ. તો જે મેં 7 દિવસ પહેલાં એક જે વિડીયો અપલોડ કર્યો હતો એની અંદર જણાવ્યું હતું કે 5 જૂનથી 15 જૂન સુધી એક સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં સરકાર દ્વારા આવી રહી છે અને જ્યારે પણ 2000નો 17મો, સોરી, 2000નો જે હપ્તો છે એ જ્યારે ખેડૂતના ખાતામાં જમા કરવાનો સમય આવે એના પહેલાં સરકારશ્રી દ્વારા એક સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં આવતું હોય છે અને એ ડ્રાઈવ 5 જૂનથી 15 જૂન સુધી સરકાર દ્વારા ચલાવવામાં આવશે એવું સરકારે જણાવ્યું હતું. અને એ ડ્રાઈવની અંદર જે ખેડૂત મિત્રોના લેન્ડ સીડિંગ કોઈનું બાકી છે, કોઈને ઈ કેવાયસી બાકી છે અથવા તો બેંક એકાઉન્ટ સીડિંગ બાકી છે, આ બેંક એકાઉન્ટ આધાર સીડિંગ બાકી છે, તો આવી જે પણ કંઈ સમસ્યા ખેડૂતો મિત્રોના સ્ટેટસની અંદર, ફોર્મની અંદર છે તો એનો સુધારો કરવા માટે સરકારે 5 જૂનથી 15 જૂન સુધી સેચ્યુરેશન ડ્રાઈવ ચાલુ કરી હતી. અને એ સેચ્યુરેશન ડ્રાઈવની અંદર ખેડૂત મિત્રો પોતાની ઈ કેવાયસી બાકી હોય તો કરાવી શકે છે, લેન્ડ સીડિંગ બાકી હોય તો કરાવી શકે છે, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ જો બાકી હોય તો કરાવી શકે છે. તાલુકા લેવલે જઈ, ગ્રામ પંચાયતમાં જઈ, સીએસસી સેન્ટરમાં જઈ અને આ બધી જગ્યાએ જઈ અને એ ખેડૂત મિત્રો જો એમનો આ પ્રશ્નો હોય અને આ જો એમની સમસ્યા બાકી હોય તો એ ખેડૂત મિત્રો આ સેચ્યુરેશન ડ્રાઈવની અંદર કરાવી શકશે એવું સરકારે જણાવ્યું હતું. અને એ 5 જૂનથી 15 જૂન સુધી ડ્રાઈવ ચાલુ છે અને એ ડ્રાઈવની અંદર એ તમામ જે પ્રશ્નો, જે પણ કંઈ સમસ્યા છે એ એનું નિવારણ લાવી શકશે. તો મિત્રો, અત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે જે 5 જૂનથી 15 જૂન સુધી ડ્રાઈવ, સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં આવશે એવું જણાવવામાં આવ્યું હતું, પણ અહીંયા અત્યારે 5 જૂનથી 20 જૂન સુધી સેચ્યુરેશન ડ્રાઈવ ચાલશે એવી અપડેટ આપણને ફરી પાછી મળી છે. એટલે કે જે 5 જૂનથી 15 જૂન સુધી સેચ્યુરેશન ડ્રાઈવ ચાલશે એના બદલામાં ફરી પાછા 5 દિવસ ઉમેરવામાં આવ્યા છે, એટલે કે વધુ 5 દિવસ આ જે સેચ્યુરેશન ડ્રાઈવ છે એને લંબાવવામાં આવી છે. એટલે હવે મિત્રો, 5 જૂનથી 15 જૂનના બદલે 5 જૂનથી 20 જૂન સુધી સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં આવશે સરકાર દ્વારા. અને સેચ્યુરેશન ડ્રાઈવ પછી જે આ ખેડૂત મિત્રોના પ્રશ્નો જે છે, જે કંઈ પણ સમસ્યા છે, ઈ કેવાયસી હોય, લેન્ડ સીડિંગ હોય, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ હોય, આ બધું આ સેચ્યુરેશન ડ્રાઈવની અંદર કમ્પ્લીટ એમણે કરાવી લીધું છે. તો કરાવ્યા પછી 20 જૂનથી 21, 22 અને 23 આમ 3 દિવસ ખેડૂતોના ડેટા અપલોડ થશે અને 3 દિવસ ખેડૂતોના ડેટા અપલોડ થયા પછી મિત્રો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થશે. કારણ કે જે આ 3 દિવસ છે, 20 જૂન સુધી તો પી એમ કિસાન યોજનાનો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારેય જમા થવાનો નથી, કારણ કે 20 જૂન સુધી તો આ સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં આવશે અને એના પછી 3 દિવસ જે છે એ 3 દિવસ મારા અનુમાન પ્રમાણે જે ખેડૂત મિત્રોના ડેટા છે એ અપલોડ થતાં એનો સમય લાગશે અને 3 દિવસ પછી 23થી 24, 25, 26, 27 અથવા તો 28, છેલ્લી તારીખ 28, આ 28 તારીખ સુધી ખેડૂતના ખાતામાં 2000નો 17મો હપ્તો 100% જમા થવાનો છે. કારણ કે મિત્રો જે પાછલો 2000નો 16મો હપ્તો હતો એ 28 ફેબ્રુઆરીએ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો સરકાર દ્વારા. તો જે આ 2000નો 17મો હપ્તો છે એ 23 તારીખ પછી ગમે ત્યારે ખેડૂતના ખાતામાં 2000નો 17મો હપ્તો જમા થઈ શકે છે અને વધુમાં વધુ છેલ્લી 28 તારીખ 28 જૂન સુધી ખેડૂતના ખાતામાં 2000નો 17મો હપ્તો 100% જમા થઈ જશે એવી મને 100% આશા છે. પણ હજુ સુધી કોઈ સરકાર તરફથી ઓફિશિયલ એની જાહેરાત પણ કરવામાં નથી આવી અને કોઈ ઓફિશિયલ માહિતી પણ આપણને મળી નથી કે 17મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે. પણ આપણે જે આ સેચ્યુરેશન ડ્રાઈવ છે એના પરથી અનુમાન લગાવી શકીએ છીએ અને પાછલા જે હપ્તા ખેડૂતના ખાતામાં જમા કરાવવામાં આવ્યા એના પરથી અનુમાન લગાવી શકીએ છીએ. અને જે આ જૂન મહિનો ચાલી રહ્યો છે એ જૂન મહિનો 2000ના 17મા હપ્તા જમા થવાનો સમય પણ છે. એટલે મિત્રો આ બધી વિગતો જોતા આપણને મને અનુમાન એવું લાગે છે કે જે 2000નો 17મો હપ્તો છે એ છેલ્લી તારીખ 28 જૂન સુધીમાં 100% ખેડૂતના ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો. કારણ કે જો તમે મિત્રો ઓલ પર પ્રેસ કરશો તો હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરીશ તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહેશે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકશો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.